જય માતાજી અને સીતારામ બધાની. આજના નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ હાતમ કરવા પીરમાં. તો ત્રીજા માળે ઊભા છીએ અને અહીં ક્યાંક જો ફોટા પાડવાનું ચાલુ છે. એટલે સાંટા આવેલા લાગે રાતના. બે બોનડિયું ફોટા પાડે છે અને આપણે ધાબે ઊભા છીએ. અમારું ગામ, મારા બાપાનું ગામ, અમારું નહીં. કેવો સરસ મજાનો નજારો છે ને, લીલી સમ વાળી ઊભી. હે હઠ ફોટા પાડ લ્યો, હાલો. હે તો એ મેં ધાબા પર છે ને ફોટા પાડવા આવ્યા હતા. તમે કીધું થોડોક વીડિયો બનાવી લો. પછી છે ને એમે સાળંગપુર જવાના છે, તો વ્લોગમાં બન્યા રહીજો. આપણે દાદાના દર્શન કરાવશું. પાડવા માંડ લે,
તેથી કેવો મસ્ત વીડિયો બનાવ્યો તો કે આ તારે હાથ હાથ ત્યાં પછી ચાર્જિંગ પપ્પાના ફોનમાં ના મારો વારો ના આવી ગયો, તડકો લાગે.
તે પાડી લીધો.
તાર બાપા બે વાગે કપડા.
તો સરસ મજાનો પવન આવે અને છે ને તડકો પણ છે, એટલે આંખ્યું પણ ઉકળતી નહીં. તો હાલો હાલો, બસ આવતી છે, હાલીને જવું છે કે
હાલો હાલીને મજા આવશે. તેથી કે ઘડી વાર પડી ગયા.
ના? ભલું કરે હનુમાન દાદા. બસમાં વ્યા જઈ ફટાફટ જઈને પાછા. તો વ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો, લાઈક પણ કરજો, બધાય થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. તૈયાર થઈ ગયા બધા? તૈયાર થઈ ગયા? કોના લુગડા નાખો? તો હેઠે લે, બધા ઊભા બેઠા છે વાટે. હેઠે લઉં પડે.
હા, હું એને જ જોતા.
બધા છે ને જો બસની વાટે બેઠા છે અને બધાએ ગાડી પર બેહીને ગાડી પાડી.
તાર વિડીયો લેવાનો તો
બધા છે ને ચાર આ પાંચ બેઠા હતા ગાડીમાં, એક આ હોય એમ. તો અમે છે ને ડેલે બેઠા છીએ, હજી બસ કાંઈ નીકળી નથી. તું નતો? અને આ યુટ્યુબર છે હો, આ અમારે યુટ્યુબર છે.
હું નતો, હું નતો.
કા તમારે છે ને ચેનલ? તમારા ચેનલનું નામ શું?
નથી ખબર?
તાવ્યા રસી.
તાવી ઋષિ તો હા, બધી ખબર છે.
તો બધા એમને પણ સપોર્ટ કરો.
હા,
અમાર બે ચેનલ છે.
હાલ બોલ, તમારા ચેનલનું નામ બોલ. બોલ.
બેયનું નામ એક હરખું જ છે.
બે એનું નામ એ ખરખું.
અરે મને ઘડી દે તો, ઘડી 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 ઘડી.
અને આ જો નિશાળે ભણવા જાય ને ના છે ને અહીંયા ટકો રાખવાનો કા હે
સાહેબને ટકો, સાહેબને ટકો રાખે.
માથા કૂટ નહીં કઈ. તો એમ બધા છે ને બસની વાટે બેઠા છીએ. હજુ બસ કાંઈ આવી નથી. અહીંયા જ બસ નીકળે છે રોડના કાંઠે. અમે રોડ છે.
ટેકનોલોજી આ.
હા, ડોટીને છેડ્યા કા
ના ના,
સાળંગપુર બધાને ફરવા લઈ જવાના આ બધાને.
સાળંગપુર.
હા,
બીજી ચેનલ
કોના દર્શન કરવા જવાનું સાળંગપુર ખબર છે
હનુમાન દાદા. હનુમાન હનુમાન દાદા.
તમને? કોને કીધું બેલ? તો છે ને બસ હજી આવી નથી અને બધા તૈયાર થઈને બહાર બેઠા છે.
મારે નથી વિડીયોમાં આવું રે.
લે
ચાર ને બે ફોન લાવીને
કે અમારે નથી વિડીયોમાં આવું, એ આગા હોય જાય.
ભાગ હાલો, હું બેસી જા.
એ પાછા આયા એ કે અમારે આવું છે.
ફોન લાય, ફોન તો દે ઘડી.
બે જા.
મમ્મી ફોન આપે.
તો બધા એને નાનો ઓટલો પડે છે અને બધા બે ગયા છે. આવી જા, આવી વી આવી વી.
એ વિડિયો નો ઉતારતા, સ્ટોપ it. ફોન લાય.
આ અમારા ભાણભાઈ છે. આ બધા હોસ્ટેલ વાળા છે. હું
હાલો, આવતા રહો, બાકી હોય.
હા, હોસ્ટેલ વાળા. એ અંગૂઠો લે છે. તો હું કરતો મારો હાથ નતો. આ બધા છે ને ફરવા લઈ જાય છે બહુ આગે ને આગે.
એટલા આગે, એટલા આગે કાંઈ ગામને છેડે લઈ જાય.
બધા હા ઢુકડા ઢુકડા જાય. એમે બહુ આગા ફરવા જાય સાળંગપુર. કા કે આગું જો કહેવાય ને સાળંગપુર આગું કહેવાય ને.
ગામને છેડે લઈ જાય. સોળ કિલોમીટર કહેવાય, કેટલું? સોળ કિલોમીટર.
હા અઢાર એવું લીસું લીસું.
નાળે કર કર.
આ તો શોભા એટલે આમ થોડાક મોટા થાય એટલે પાછા મશીન ફેરવી નાખે. રોવા માંડતો હતો, રોવા માંડવાનું.
ના ના,
મારા વાળ મોટા થવા દો કે
આવું પાછા નહીં ફેરવું.
છે માથા કૂટતો નહીં કા તેલ નહીં કાંઈ છે નહીં, બરોબર ને?
હવે બે મહિના એટલે તેલ નાખવાનું.
નાખવાનું જરીક નાખ, જરીક જ નાખવાનું ને, પણ ટીપું.
નાઈન પછી રોજ નાખવાનું તો ચમકતો છે બાની. શોભા માસી જવો. ખોટું લાગ્યું.
ભાણભાઈ તો કોઈ મજાક મસ્તી કરે તો કઈ ખોટું ન હો.
નવોદય કરાવાય.
અને આ એનો ભાઈ નાનો
આ જો, આ જો, આ યુટ્યુબર હે, એ યુટ્યુબર હે.
તો હોશિયાર હો, અમારો હોશિયાર એટલે હોશિયાર. હા,
વી વી એકડા આવડે, વી.
કેટલા કાંઈ નહીં, વીસ આવડતા હોય, વધુ આવડતા હોય છે.
અમારી બાજી પલટી ગઈ એકચ્યુઅલી માં અમારી બાજી.
તને કેટલા એકડા આવડે? રાત ટ્રાફિક થઈ ગયો. આ બધા સાળંગપુર જ જાય. બધું વાર છે ને સાળંગપુરમાં પોલીસ વાળા શું છે? ફોન મૂકી દો. બધા ઊભા છે.
બધા આવી ગયા.
અમે બધા સાળંગપુર આવ્યા છીએ ને અમે બધા નોખા પડી ગયા છે ને બે ત્રણ છોકરા પણ ખોવાઈ ગયા છે, જડતા નથી. એટલે ગોતવા જાય હર્ષિતા, ક્યાં ગયા ઓલા? જડ્યા કે ન જડ્યા?
આમાં ફોટા નથી સારા આવતા.
હે, ઓલા ચારે ક્યાં ગયા?
ખોવાઈ ગયા.
ક્યાં ગયા છે તે? તે અમે ત્રણ ચાર જણા નોખા પડી ગયા છે ને ફૂલ ગળદી છે, જડતા નથી ને ઉપાધિ નો પાર નથી ગળદીમાં ભાઈ. હે, તો બહુ ગળદી છે.
મજા આવશે અહીંયા.
હજુ તો બે ત્રણ જડતા નથી ને કે રાત રોકાઈ દેવી.
પણ મટકી ને
હજુ તો બે ત્રણ જડતા નથી તો કે રાત રોકાઈ દેવી અહીંયા કે મટકી ફોડશે
આટલી બધી જગ્યા
અને તડકો.
ઓલા બારા નીકળ્યા.
હમણાં જડે ને એટલી વાર છે.
કાળું કઈ ગયો?
તે ઈ બે ત્રણ ખોવાઈ ગયા હતા ને એ જડી ગયા, અને જડી ગયા પછી જો પાછું શરૂ થઈ ગયું આ બાજુ ફોટા પાડવાનું.
એટલે મને તો કોને નાર કોને નાર પહેરે
બધા જો ફોટા પાડે, અમે પણ ફોટા પાડ્યા, બધાએ પાડ્યા હતા.
ગરમી થાય.
તો અમે બધા પહોંચી ગયા. આ શું કહેવાય, બગીચો,
બગીચો, આ બગીચો, garden garden Beautiful garden garden garden.
garden garden. પેલા જો આ ખોવાઈ ગયો ઘડી, એને ગોત્યો તો આ બે ખોવાઈ ગયા.
અમે અમે ત્રણ ખોવાણા હતા.
હા, માન માન ગોત્યા
એટલે હું કારે તંબારી ગયા.
તો બધા છે ને થાકી ગયા. અને આ જો હનુમાન દાદાના શરણમાં આવી ગયા. શું
સાન બેઠા.
છાનો માનો જાને તો તને બધા તેડીને રખડાવે એટલે તું ન થાય
હું ખાલતો તો
કાંઈ નહીં, તેડો તો. તો બધા છે ને હનુમાન દાદાના શરણમાં વી આવ્યા. કાં વરસાદ પણ સડ્યો, હોઈ ગયો,
નાતું નાતું જવું વરસાદ.
ખોવાઈ ગયા ને તો ઘડીક તો બધા એના આમ જીવ હતો થઈ ગયો. ક્યાં ગોચ્યું આપ તરણીને આટલી બધી ગરદીમાં, માન માન ગોત્યા, કાંઈક રોવા માંડ્યા ને. આ તો રોવા માંડ્યો ને.
કોણ?
કાંઈ ક્યારે માસી ભાણે બે બાજે છે, જો બાજે છે બે.
પણ ખાલી પવન ખાવો નહીં પડશે.
હય કેમ પાટું મારશો હે?
રાજ હાંક ન થતું ને મને પકડો.
કે
કોણ?
તે ગરમી થાય. અહીંયા જો તો
પપ્પા તમે બધા ફાડ્યું.
હું જો બધા છે ને રિક્ષામાં બેસી ગયા. કેવું મોટું વાહન મળી ગયું. વરસાદ પણ બહુ આવ્યો, પાણી પાણી થઈ ગયું બધું. હવે ઘીરે આવી શાન પડી ગઈ સાળંગપુરમાં.